સંમેલન ભરીને એનો આપણે ન્યાય અપાવશું એવી આપણે માગણી કરી છે.
સમસ્ત અરીડા ગામ તરફથી એને જે કાંઈ બાબતથી સુસાઇડ આપઘાત કર્યો છે એને ન્યાય મળે એવી આપણે સમસ્ત ગામ તરફથી માગણી કરીએ છીએ.
આનો ન્યાય નહીં મળે તો એસપી, ડીવાયએસપી કે ગમે ત્યાં આવેદનપત્ર જવાનું થાય તો આપણે અઢાર વર્ષના હારે જઈને આપણે આવેદનપત્ર આપવા જવું.
કોઈ પણ માણસ સુસાઇડ કરે, આપઘાત કરે, તો એની પાછળ કાંઈક ને કાંઈક તો કારણ હોય.
રાજકોટમાં હવે Ribda અને ગોંડલમાં જે કેસ ચાલી રહ્યો છે amit khuntનો, તેને લઈને રોજ નવા સમાચાર સામે આવતા હોય છે. હવે Ribda અને ગોંડલના લોકો પણ એ રાહ જોઈને બેઠા છે કે amit khunt જેને આપઘાત કરી પોતાનું જીવન ટૂંકાવ્યું છે એના પાછળ કોનો હાથ છે. ગત મોડી રાત્રે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું પરિવારજનો દ્વારા, amit khuntના પરિવારજનો દ્વારા અરીડા ગામમાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા ખરા નિર્ણયો પણ એ amit khunt કે જે મરણ જનાર છે તેના પરિવારજનો દ્વારા લેવામાં આવ્યા. સમાજની બેઠક હતી, સમાજના ઘણા ખરા લોકો પણ ત્યાં ઉપસ્થિત હતા અને હવે આગામી દિવસોમાં શું કરવું ન્યાય માટે તે બધા જ વિષયો પર ચર્ચા કરવામાં આવી. પરંતુ આ બધાની વચ્ચે સવાલ એ દરેક પરિવારજનોને, એ પ્રશ્ન મને થઈ રહ્યો છે, પ્રશ્ન એ પરિવારજનોને થઈ રહ્યો છે, એ પ્રશ્ન ગોંડલના લોકોને થઈ રહ્યો છે, એ જ પ્રશ્ન Ribdaના લોકોને પણ થઈ રહ્યો છે કે આખરે મુખ્ય આરોપી સુધી આ રાજકોટની પોલીસ પહોંચી કેમ નથી શકતી? કેમ હજી સુધી રાજકોટની પોલીસને મુખ્ય આરોપી મળ્યો નથી? અગાઉ પણ મારા ઘણા બધા અહેવાલોમાં મેં કહ્યું છે અને ફરીથી આજે કહેવાની ઈચ્છા એ થાય છે કે દેખાતા નથી પરંતુ રાજકોટ પોલીસના ગળામાં ક્યાંક ને ક્યાંક પટ્ટા બાંધેલા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે મુખ્ય આરોપી સુધી હજી સુધી એ પોલીસ પહોંચી નથી જે પોલીસને ખબર છે એ amit khunt પોતાની સુસાઇડ નોટમાં લખીને ગયો છે. amit khunt પોતે કહીને ગયો છે, સુસાઇડ not આપણને કહે છે કે એને મોત કોના પ્રેશરમાં આવીને કહ્યું, કયા કારણોસર એનું મોત થયું અને કેમ પોતાનું જીવન ટૂંકાવ્યું અને આપઘાતનો રસ્તો અપનાવ્યો. એ અરીડા ગામમાં સમાજના લોકો દ્વારા ચર્ચા કરવામાં આવી, સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો. નિર્ણયમાં ગત મોડી રાત્રે સમાજના લોકો એકઠા થયા હતા, પરિવારજનોએ ત્યાં બહુ જ બધી ચર્ચાઓ કરી, એમ પણ કહ્યું કે જો પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારના સચોટ અને નક્કર પગલાં ભરવામાં નહીં આવે, amit khuntને ન્યાય આપવામાં નહીં આવે, તો એમને એટલા સુધી તૈયારી બતાવી કે અમે જિલ્લા વડા અને કલેક્ટર સુધી અરજી આપીશું, અરજીઓ લઈને કલેક્ટર કચેરીએ પણ જઈશું, આંદોલન કરવાની ચીમકી પણ આપી. અને સાથે સાથે આ ગત મોડી રાત્રે જે મીટિંગ થઈ એમાં સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો કે જો પોલીસ દ્વારા, પ્રશાસન દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં કરવામાં આવે તો Ribda જઈને આંદોલન કરવાની ચીમકી આપી છે. એટલે કદાચ જો આ પ્રકારના સંજોગો ઊભા થાય છે, આ પ્રકારના સંજોગો બને છે, તો ભવિષ્યમાં Ribda અને ગોંડલમાં કંઈક નવા જૂની થાય તેવા એંધાણ સેવાઈ રહ્યા છે. કારણ કે હવે પરિવારના જેટલા પણ લોકો છે એ amit khuntનું જે મોત થયું છે તેની ન્યાયની માંગણી કરી રહ્યા છે. સવાલો ઘણા બધા થઈ રહ્યા છે. આ લોકો એવું કહી રહ્યા છે, પરિવારજનોના લોકો એવું કહી રહ્યા છે કે આગામી સમયમાં કોઈ પણ પ્રકારનો ન્યાય નહીં આવે તો અમે Ribda જઈને આંદોલન કરીશું એવી ચીમકી ઉચ્ચારી છે. કલેક્ટરને, જિલ્લા વડાને પણ અરજી આપીશું તેવું પણ કહેવામાં આવ્યું છે. છતાં પણ દરેક લોકોનો પ્રશ્ન એ છે કે આખરે રાજકોટની પોલીસ આ કિસ્સામાં એનું એનું યોગદાન કેટલું? એનું યોગદાન, રાજકોટ પોલીસનું યોગદાન જ્યાં મોટા મોટા માથાઓ હોય ત્યાં એનું યોગદાન બહુ નહિવત પ્રમાણનું હોય છે. તમે રાજકુમાર જાટનો આખો કિસ્સો જોઈ લો. પાટીદાર સમાજના આગેવાનો ગણેશ ગોંડલને જ્યારે આવકાર્યા ત્યારે આવ્યા હતા, ત્યારે પણ તમે એના કિસ્સા જોઈ લો કે રાજકોટની પોલીસ શું કરી રહી છે. કાફલો રાજકોટનો એવું તો નથી કે આખા રાજકોટમાં બે ચાર પોલીસ સ્ટેશન છે, ઘણા ખરા પોલીસ સ્ટેશન છે, છતાં પણ રાજકોટની પોલીસ દેખાતા નથી, પણ ગળા પર પટ્ટા તો બાંધ્યા છે એવું લાગે છે. કારણ કે ઘણા ખરા એવા કેસ બની ગયા ગોંડલમાં કે હજી સુધી તેની નક્કર પ્રમાણે તપાસ નથી થઈ. એ પછી ગણેશ ગોંડલે આવકારેલા આગેવાનો, પાટીદારના આગેવાનો હોય, એ પછી કહેવાય કે ગણેશ ગોંડલ એ રાજકુમાર જાટની જે આખો કિસ્સો છે તેમાં સંપડાયો હોય, એનો આખો કિસ્સો હોય કે પછી આ કિસ્સો હોય. હવે ગીતાબા જાડેજા દ્વારા તો સંપૂર્ણપણે જે amit khunt છે તેને આપઘાત કર્યો તેના પર દુઃખની લાગણી પણ વ્યક્ત કરી છે. અને જેટલા પણ ગોંડલના સ્થાનિક જેટલા ગામડાઓ છે તે પણ હવે amit khuntના વહારે આવ્યા છે અને એમને પણ એવું કહેવું છે કે જો નક્કર તપાસ નહીં થાય, સચોટ અને સાચી તપાસ નહીં થાય તો Ribdaમાં જઈને આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હવે આગામી દિવસોમાં એ નક્કી થશે આ જે લોકો છે, amit khuntના ઘરના પરિવારના જે લોકો છે એ આગળની રણનીતિ શું નક્કી કરે છે, કેવા પ્રકારના તેવા કહેવાય કે મૂડમાં લાગી રહ્યા છે, લડી લેવાના મૂડમાં છે. હાલાકી અત્યારે તો તેઓ ફક્ત ન્યાયના મૂડમાં લાગી રહ્યા છે કે amit khuntને ન્યાય મળે. હવે આંદોલન કરવું ન કરવું એ ભવિષ્યનો વિષય છે, પરંતુ અત્યારે એ સ્થાનિકો, એ પરિવારજનોએ જે મીટિંગ બોલાવી છે એમાં શું થયું સાંભળો મારી સાથે.
વાત કરી અવસાન પામેલ છે, જે ખૂબ જ દુઃખદ ઘટના છે. તેના કુટુંબ ઉપર જે કાંઈ અચાનક જે કાંઈ ચિંતા ઉપર આવી છે, તો કુટુંબને સહન કરવાની ઈશ્વર શક્તિ આપે એવી પ્રાર્થના કરીએ. કોઈ પણ માણસ સુસાઇડ કરે, આપઘાત કરે, તેની પાછળ કાંઈક ને કાંઈક તો કારણ હોય. તો આની પાછળ જે કોઈ કારણ હોય આપણે નથી જાણવું. એ પોલીસનું કામ છે, કાયદાનું કામ છે, એનું કામ કરશે. જે કાંઈ કારણ છે એને આપઘાત કર્યો છે, ખૂબ જ દુઃખદ બાબત છે.
અને એને ન્યાય મળે એવી આપણા સમસ્ત ગામ તરફથી આપણે માંગણી કરી છે. સમસ્ત અરીડા ગામ તરફથી એને જે કાંઈ બાબતથી સુસાઇડ આપઘાત કર્યો છે તેને ન્યાય મળે એવી આપણે સમસ્ત ગામ તરફથી માગણી કરીએ છીએ. બરાબર છે?
જે અકસ્માત મોત થયું છે તેને લઈને આપણા ધારાસભ્યો અને બધાય ગરજ છે અને આપણે કહેવાનું એક મિનિંગ એમ છે કે આનો ન્યાય નહીં મળે તો એસપી, ડીવાયએસપી કે ગમે ત્યાં આવેદનપત્ર જવાનું થાય તો આપણે અઢાર વર્ષના હારે જઈને આપણે આવેદનપત્ર આપવા જવું. અને જો એનાથી આવેદનથી કઈ નહીં થાય તો અઢારે વર્ણ રીબડામાં સંમેલન ભરીને એનો આપણે ન્યાય અપાવશું એટલે આપણે માંગણી કરી છે.
ઊંચા.